આ વીડિયો બનાવવાનો મારો હેતુ એક જ છે કે એકથી દસના ઘડિયા શીખવાની કોઈ શોર્ટ શોર્ટકટ ટ્રીક જ નથી. તમને એ મેમરાઇઝ જ કરવાના છે, ગોખવા જ પડશે. હા, એક ટ્રીક છે, સાત ચોક અઠ્યાવીસ થાય તો એનું ઉલટું ચાર સીતા પણ અઠ્યાવીસ જ થાય. આ એક ટ્રીક શીખવાડવાની છે. કદાચ છોકરું ભૂલી જાય, છ ચોક ભૂલી જાય તો ચાર છંગ તો આવડે. આ એક ટ્રીક શીખવાડવાની છે, બાકી કોઈ શોર્ટકટ ટ્રીક નથી. હું તમને અગિયારથી લઈ ને સો સુધીના ઘડિયા એકદમ સિમ્પલ તરીકેથી શીખવાડીશ, શોર્ટ શોર્ટકટ ટ્રીક્સ સુધી. પણ તમને એકથી દસ સુધીના ઘડિયા તો આવડવા જ જોઈએ. એકથી દસ તો મસ્ટ આવડવા જ જોઈએ. હું અગિયારથી સો સુધીના શોર્ટકટ ટ્રીકથી શીખવાડીશ તમને એકદમ ઇઝી તરીકેથી. ખાલી આ એક ટ્રીક શીખવાડવાની છે કે સાત ચોક અઠ્યાવીસ થાય તો એનું ઉલટું ચાર સીતા પણ અઠ્યાવીસ જ થાય. Thank you.